નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દહેજના જોલવા ગામમાં મહિલાના ઘરમાંથી 25 હજારની લૂંટ, CCTVની મદદથી પોલીસે આરોપીઓને દબોચ્યા. ઇન્ટરનેટ કેબલના બહાને લૂંટ કરનાર બે આરોપી ઝડપાયા. દહેજ પોલીસે ઇન્ટરનેટ કેબલ નાખવાના બહાને લૂંટ કરનાર બે આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટના સેફ્રોન સિટીના ટાઈગર પ્લાઝા રેસિડેન્સીમાં બની હતી. 3 દિવસ પહેલા બે અજાણ્યા શખ્સો ફરિયાદીના ઘરે પહોંચ્યા હતા. તેઓએ ઇન્ટરનેટનો કેબલ નાખવાનું કહીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. ફરિયાદી મહિલા તેના 7 માસના બાળક સાથે ઘરે હતી. આરોપીઓએ ઘરમાંથી 25,000 રૂપિયાની માલમત્તાની લૂંટ ચલાવી હતી. દહેજ પોલીસે પીઆઈ એચબી ઝાલાના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરી. પોલીસે 100થી વધુ CCTV ફૂટેજની તપાસ કરી ટેકનિકલ સર્વેલન્સની મદદથી બે આરોપીઓને પકડી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં ફૈયાઝ અબ્દુલ અયુબ અબ્દુલ, રહે મોહમ્મદપુરા, પીરકાઠી રોડ, ભરૂચ અને મોહમ્મદ ફૈયાઝ મોહમ્મદ હનીફ શેખ, રહે ફુરજા રોડ, ભરૂચનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી 50,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.